શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કૃષ્ણના બાલ લીલાના પદ. એક પદમાં ખેલનકે મિષ કુંવરી રાધિકા નંદભવનમેં આઈ હો, સકુચત હસત મધુર સ્વર બોલી ઘર હૈ કુંવર કનાઈ હો. એકવાર શ્રી રાધિકાજી નંદભવનમાં આવ્યા છે અને સંકોચ કરીને મધુર સ્વરથી પૂછી રહ્યા છે કે ઘરમાં કુંવર કનાઈ છે? શ્રી ઠાકોરજી આવી કોકિલ સ્વર વાણીને શ્રવણ કરી અને અતિ ચતુરાઈથી બહાર આવ્યા. માતાથી કશું ક્લેશ કરતા હતા, પણ બધી રીસ ઠાકોરજી ભૂલી ગયા અને પાછળ પાછળ મૈયા પણ આવ્યા. તો મૈયાનો હાથ પકડીને બતાવે છે, મૈયારી તું ઇનકો ચીનત બારંબાર બતાઈ હો. મૈયા તું આને જો, બરાબર ઓળખ. મૈયા કે એમાં શું ઓળખવાનું, મને ખબર છે આ કોણ છે. તો કે છે ના મૈયા, તું બરાબર જો. યમુના તીર કાલ હું ભૂલ્યો, બાહ પકડ લે આઈ હો. કાલે હું શ્રી યમુનાજીના તીર પર ભૂલો પડી ગયો હતો અને મારો હાથ પકડીને અહીંયા લઈ આવી હતી. આવત યહાં સો સકુચત હૈ, તેને અહીંયા આવતા બહુ જ સંકોચ થતો હતો. પર મેં દે સોહ બુલાઈ હો, મેં કહ્યું નહીં, તારે આવવું જ પડશે. મેં સોગંદ આપી તેને બોલાવી છે. અને આવા રાધિકાજીને જોઈને સુર શ્યામ ગુણ આગરી નાગરી બહોત રીઝાઈ હો. યશોદાજી અત્યંત પ્રસન્ન થઈ ગયા.